હલો વિદ્યાર્થી, વિડીયો ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે બીજી નવી ભરતી લઈને આવી ગયા છીએ. તો ફોરેસ્ટ ગાર્ડ, જે ફોરેસ્ટ ગાર્ડમાં જે ભરતી આવી છે એના વિશે આ વિડીયો છે. તો ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મહત્વપૂર્ણ તારીખ અને વય શ્રેણી, અરજી પ્રક્રિયા અને શૈક્ષણિક લાયકાત અને પસંદગી પ્રક્રિયા અને તમારા ફોર્મ કઈ રીતના ભરવું એ બધી આપણે માહિતી મેળવવાના છીએ. અને અરજી ફી શું છે અને કઈ કઈ કેટેગરીના ઉમેદવારો છે આમાં અરજી કરી શકે. વાત કરીએ તો આપણે જે ભરતી ફોરેસ્ટ ગાર્ડ વેકેન્સી છે અને 28 ફેબ્રુઆરી લાસ્ટ ડેટ છે. અને વયમર્યાદાની વાત કરીએ તો 18 વર્ષ છે. એ ઓછામાં ઓછાથી 18 વર્ષ હોય તો તમે ફોર્મ ભરી શકો. ફોર્મ ઓનલાઈન ભરવાનું છે. ફોર ww.forestguard તરીકે તમે સર્ચ કરશો એટલે એની જે વેબસાઇટ છે એ ખુલી જશે. વાત કરીએ તો મહત્વપૂર્ણ તારીખ તો 30 જાન્યુઆરીથી ફોર્મ ભરવાની શરૂઆત થઈ જશે અને લાસ્ટ ડેટની વાત કરી દઈએ તો છેલ્લે તારીખ છે 28 ફેબ્રુઆરી સુધી આના ફોર્મ ભરવાની શરૂઆત છે. અને જો આપણે વાત કરીએ અંદાજિત તારીખ તો 9 જૂન સુધીમાં છે આની એક્ઝામ છે એ આવી જશે. અને વય શ્રેણીની વાત તો આપણે આગળ વાત કરી દીધી એમ 18 વર્ષથી લઈ અને 32 વર્ષના ઉમેદવારો છે આમાં ફોર્મ ભરી શકે છે, બરાબર? તો આ રીતના છે. તો બીજી કંઈ પ્રોબ્લેમ હોય અથવા કોઈ પણ સોલ્યુશન હોય તમારે, તો કંઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો કે આ આ પ્રશ્ન છે, અમારે સમજાતું નથી, કોઈ સમજણ ન પડતી હોય તો પણ તમે આમાં અમે કમેન્ટ કરી અને પ્રશ્ન પૂછી શકો છો. અમારા વોટ્સએપ નંબર પણ અમારા ડિસ્ક્રિપ્શનમાં આપેલો જ હોય. અને શૈક્ષણિક લાયકાતની વાત આપણે કરીએ તો શૈક્ષણિક લાયકાત છે 10 અથવા 12 તમે પાસ કરેલું હોય, ઉપરાંત જે ઉમેદવારો છે ડિગ્રી અથવા કોઈ પણ ગ્રેજ્યુએટ હોય પણ એ પણ ઉમેદવારો છે આમાં ફોર્મ ભરી શકે છે. તો એ પણ એક સારા સમાચાર કહી શકાય. અને આપણે વાત કરી દઈએ આગળ તો તમારી જે પસંદગી પ્રક્રિયા છે એમાં લેખિત પરીક્ષા, પછી શારીરિક ક્ષમતા કસોટી લેવામાં આવશે, પરીક્ષણ અને ઇન્ટરવ્યૂ અને દસ્તાવેજ ચકાસણી અને તબીબી તપાસ, આ જે ચાર પાંચ જે સ્ટેપ છે એના આધારે તમારું જે સિલેક્શન છે થતું હોય છે. અરજી પ્રક્રિયા છે, આપણે આમ કરી વાત કરીએ એમ સૌપ્રથમ તમારે જે ટીએનપીસીએલની ઓફિશિયલી જો અહીંયા વેબસાઇટ આપી દીધી છે એના પર જઈ અને તમારે સર્ચ કરવાનું રહેશે, કારણ કે વિડીયો તમે પૂરો જોયો છે તો જ તમને માહિતી મળશે, બાકી ના મળે. તો આ રીતનો વિડીયો, તો મળીએ નવા નવા વિડીયોમાં.